ભાજપની બૃહદ પ્રદેશ કારોબારીની બેઠકનો આજે બીજો દિવસ છે. બૃહદ પ્રદેશ કારોબારીની બેઠક પર સમગ્ર ગુજરાતની નજર છે. મંડળથી લઈને પ્રદેશ નેતાઓને બેઠક માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, ત્યારે બેઠકમાં સંગઠન પર્વની ઉજવણીનો કાર્યક્રમ પણ નક્કી કરાશે. લોકસભાની ચૂંટણીના પરિણામો અંગે પણ મનોમંથન કરવામાં આવશે. બેઠકમાં ભાવિ રણનીતિ તેમજ રાજકીય કાર્યક્રમો ઘડવામાં આવશે. કારોબારી બેઠકમાં કેન્દ્રીય નેતૃત્વ પણ ઉપસ્થિત રહેશે. વિવિધ વિષય પર માર્ગદર્શન આપવામાં આવશે. મુખ્યમંત્રી સહિત સમગ્ર મંત્રીમંડળ પણ કારોબારીમાં ભાગ લેશે. કુલ 1300થી વધુ કાર્યકર્તાઓ કારોબારી બેઠકમાં ઉપસ્થિત રહેશે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, કારોબારીને લઈને વધુ શું અપડેટ? બીજા દિવસે પણ આજે કયા મુદ્દાઓ મહત્વના રહી શકે છે?
જી, આ બે દિવસીય પ્રદેશ ની બૃહદ કારોબારીનો આજે બીજો દિવસ છે અને આજના બીજા દિવસના સેશનની શરૂઆત સવારે 9 વાગ્યા સાથે થશે. મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ પણ મોડી રાત્રે બોટાદ સાળંગપુર ખાતે પહોંચી ચૂક્યા છે અને આજની સવારથી શરૂ થનારી આ પ્રદેશ કારોબારી બેઠકની અંદર તેઓ હાજરી આપશે. પ્રદેશ કારોબારી એટલા માટે મહત્વની છે કારણ કે લોકસભા ચૂંટણી બાદ આ પ્રદેશ કારોબારી બેઠક મળી રહી છે, જેને લઈને લોકસભા ચૂંટણીના જે પરિણામો આવ્યા છે તે પરિણામોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવશે કે ક્યાં સારો ફાયદો થયો, ક્યાં નુકસાન થયું છે. બીજી વાત એ છે કે સંગઠન નવું જે છે તે ભાજપનું રચાવાનું છે, તે પહેલાની આ પ્રદેશ કારોબારી છે. આ ઉપરાંત સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ સંભવિત રીતે નવરાત્રી બાદ એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર જાહેર થાય તેવી શક્યતા છે અને તે પહેલાની આ પ્રદેશ કારોબારી છે અને તેને લઈને મહત્વની કારોબારી માનવામાં આવી રહી છે. એક શક્યતા એ જોવાઈ રહી હતી અમિતા કે આ પ્રદેશ કારોબારી બેઠકની અંદર કાર્યકારી પ્રદેશ અધ્યક્ષની જાહેરાત જે છે તે થઈ શકે છે, પરંતુ ગઈકાલે જે પ્રકારે તમામ નેતાઓ સાથે, ભાજપના શીર્ષ નેતૃત્વ સાથે ઓફ the record વાત જ્યારે થઈ ત્યારે તેમનું કહેવું છે કે આ પ્રકારનું ડિક્લેરેશન કારોબારીની અંદર થાય તે પ્રકારની શક્યતાઓ બહુ ઓછી છે, પરંતુ નકારી ન શકાય. તો તેને લઈને આજની કારોબારી બેઠક પર સૌની એ પણ નજર છે કે કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ માટેની જાહેરાત આ કારોબારી બેઠકમાં થાય છે કે પછી નથી થતી. પરંતુ સંગઠન પર્વ આગામી દિવસોની અંદર ભાજપનું યોજાવાનું છે. દર 3 વર્ષે આ પ્રકારના સંગઠન પર્વની કાર્યસૂચિ ભાજપની અંદર છે કે જેમાં નવા કાર્યકર્તાઓ જોડવા માટેનું આહવાન કરવામાં આવતું હોય છે, તો તેને લઈને પણ આ કારોબારી બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે, મનોમંથન થશે. આ ઉપરાંત સ્થાનિક સ્વરાજની ચૂંટણી સૌથી મહત્વની ભાજપ માટે માનવામાં આવી રહી છે, કારણ કે હવે પછીનો નેક્સ્ટ પડાવ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓનો છે, તો ત્યાં કયા પ્રકારનું પરફોર્મન્સ આપવું તેને લઈને પણ આજની આ કારોબારી બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે. અલગ અલગ સેશન છે જેમાં પ્રદેશ અધ્યક્ષ CR Patil પ્રેઝન્ટેશનના મારફતથી, ડેટા એનાલિસિસના માધ્યમથી લોકસભા ચૂંટણીના પરિણામો જે છે તેનું પોસ્ટમોર્ટમ કરશે. કયા પ્રકારનો ફાયદો રહ્યો, કયા પ્રકારનું નુકસાની રહી, તે તમામ મુદ્દાઓને લઈને જે છે તે ચર્ચા કરવામાં આવશે. પ્રદેશના નેતાઓ પણ જે છે તે પહોંચી રહ્યા છે, આપ જોશો તે પ્રકારે. તો આ કારોબારી મહત્વની જે છે તે ખૂબ જ માનવામાં આવી રહી છે અને તમામ મુદ્દાને લઈને આ કારોબારી બેઠકની અંદર ચર્ચા થશે, મનોમંથન થશે. મુખ્યમંત્રીનું પણ સેશન છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ પણ જે સમાપન સત્ર છે તેની અંદર તેઓનું સંબોધન હશે. અધ્યક્ષીય સંબોધન તરીકે પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનું ભાષણ હશે, જેના પર સૌની નજર રહેશે. તો મહત્વની કારોબારી બેઠક જે છે તે થોડા સમયની અંદર શરૂ થશે. આજનો બીજો દિવસ છે અને લગભગ સાંજ સુધી આ કારોબારી બેઠકના તમામ સેશનો જે છે તે ચાલે તે પ્રકારની શક્યતાઓ જોવાઈ રહી છે. અમિતા.
જી નિકુંજ, આભાર આપનો જાણકારી આપવા માટે.